અને એમાં નામ ગોપાલભાઈનું સૌથી મોખરે હતું, એટલે ગોપાલ ઇટાલિયા મજબૂત છે ને એટલે વિક્રમભાઈ ઠાકોર જે ગુજરાતના અમિતાભ બચ્ચન છે ને એમણે મુદ્દા ઉઠાવ્યા.
તો એને લઈને પણ વિસાવદરમાં અસંતોષ છે કે કેમ?
ભાજપ એને તાલુકા પંચાયતની સીટ નહોતી આપી, એમની તો કેરિયર ખતમ થઈ ગઈ, ભાજપ એને ટિકિટ આપવાનો નહીં. વિસાવદરમાં કોઈ વિસંગ ગોપાલ ઇટાલિયા એમાંથી એમાંની તો એક નહીં, ગોપાલભાઈ ના ડરશે ના ઝૂકશે. બિલકુલ, જુઓ ઠાકોર સમાજ છે ને એ લીડર શોધી રહ્યું છે કે જોઈ, ખાસ કરીને ઉત્તર ગુજરાત.
આમ આદમી પાર્ટીમાં પણ ઠાકોર નેતૃત્વ છે નહીં.
બિલકુલ, અમે તો ઈચ્છીએ છીએ કે વિક્રમભાઈ ઠાકોર જેવા મજબૂત લીડર આવે.
નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો Ghanubadhu. તો ગુજરાતમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને હજુ સુધી કોઈ જાહેરાત થઈ નથી, તે છતાંય આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાને જાહેર કર્યા છે. આને લઈને આપણે પ્રદેશ અધ્યક્ષ Isudan gadhvi સાથે વાત કરશું. ઈસુદાનભાઈ, આમ તો ગુજરાતના પત્રકાર છે જગદીશભાઈ મહેતા, એમને કહી દીધું છે કે આમ આદમી પાર્ટીએ ટ્રમ્પ કાર્ડ ખેલ્યું છે, તો શું છે તમારી પ્રતિક્રિયા?
જો ગોપાલભાઈ ઇટાલિયા એક મજબૂત લીડર છે.
હમ
વિસાવદરમાં અમે એવું નક્કી કર્યું હતું કે ભાઈ વિસાવદરની જનતાને આ વખતે પૂછીને કાર્યકર્તાઓને જનતાની રાય લઈ, એટલે જિલ્લા પંચાયત સીટ વાઇઝ મિટિંગો કરવામાં આવી હતી અને લોકોની એક માંગ ત્યાંથી સૂર નીકળ્યો હતો કે ભાઈ મજબૂત હવે આપો.
હમ
ત્યાં વિસાવદરની જનતા છે ને એ એ સત્તાની સામે ચાલનારી જનતા છે, કોઈ સત્તાને તાબે થાય એવી જનતા નથી. એટલે એણે એવું કીધું કે ભાઈ હવે તમે ખાલી મજબૂત લીડર આપો કે જે ડગે નહીં, હલે નહીં અને વિધાનસભામાં અમારો અવાજ ગુંજવી શકે. અને એમાં નામ ગોપાલભાઈનું સૌથી મોખરે હતું, એટલે ગોપાલ ઇટાલિયા મજબૂત છે ને એટલે જ આ પત્રકારો પણ બધા માની રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા મજબૂત છે ને અત્યારે એક જ ત્યાં લડી રહ્યો છે.
આ પહેલાં પણ આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ આમ આદમી પાર્ટીમાં, ભાજપમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાયા, ચૂંટણી જીત્યા અને પછી ભાજપમાં જોડાઈ ગયા, તો એને લઈને પણ વિસાવદરમાં અસંતોષ છે કે કેમ?
એટલે આમાં શું છે કે માણસો તો આપણે અંદર છાતી ચીરીને જોઈ નથી શકતા, પણ અલ્ટિમેટલી એ ભાઈને વિસાવદરની જનતાએ આમ આદમીમાંથી ચૂંટ્યા હતા અને ધારાસભ્ય બનાવ્યા.
હમ
ભાજપે તાલુકા પંચાયતની સીટ નહોતી આપી. ફરીથી જ્યારે ભાજપમાં ગયા ત્યારે લોકોમાં ખૂબ એનાથી રોષ છે. એમની તો કેરિયર ખતમ થઈ ગઈ, ભાજપ એને ટિકિટ આપવાનો નથી, ભાજપને જરૂર પણ શું હોય. પણ વસ્તુ એ છે કે વિસાવદરની જનતાને અમે આમ આદમીને એણે ચૂંટાવડાવ્યા હતા, તો આમ આદમી પાર્ટીમાં મજબૂત લીડર મૂકવાનો અમારો અંદેશો એટલે એ જ હતો કારણ કે વિસાવદરની જનતાને હવે એવું હતું કે ભાઈ ઈસુદાનભાઈ અથવા તો આમ આદમી પાર્ટી જે પણ તમે ઉમેદવારો મૂકો અથવા આવે એ મજબૂત હોવા જોઈએ. એકવાર અમારાથી ભૂલ થઈ છે અને એટલા માટે ભૂલ ન થાય હવે બીજી વાર, એટલે નક્કી કર્યું કે તમે ત્યાંથી નામ આપો અને એમાં ગોપાલભાઈનું નામ સામે વધારે આવ્યું.
હમ બરોબર. તો આમ તમે પ્રદેશ અધ્યક્ષ બન્યા એના પછી વિધાનસભાની ચૂંટણી થઈ, પાંચ બેઠકો આમ આદમી પાર્ટીએ મેળવી, એના પછી લોકસભા પણ તમે લડાવી અને હમણાં જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સલાઈ બેઠક પર તમારી બેઠકો આવી અને હવે વાવની પણ બેઠકની વાત કરી કે વાવમાં પણ તમે ગઠબંધન કર્યું Congress સાથે, તો વિસાવદરને લઈને શું વિસંગતતા જોવા મળી રહી છે?
નહીં, વિસાવદરમાં કોઈ વિસંગતતા નથી. અત્યારે માની લો કે આમ આદમી પાર્ટીએ મજબૂત લીડર એટલા માટે આપ્યો કે વિસાવદરની જનતાની ડિમાન્ડ હતી કે હવે કોઈ ઢીલો પોચો ન આપો, ભાજપ ડરાવે ને બેસી જાય, ડરાવે ને ધમકાવે ને બેસી જાય અથવા તો નાણામાં બેસી જાય.
હમ
ગોપાલ ઇટાલિયા એમાંથી એમાંની તો એક નહીં, ગોપાલભાઈ ના ડરશે ના ઝૂકશે, બરાબર છે.
હમ
એક વાત. બીજી વાત એ છે કે લોકસભા વખતે પણ ચર્ચા થયેલી, પેટા ચૂંટણીઓ કોંગ્રેસના ભાગમાં આવી, Congress લડી અને ત્યારે વિસાવદરની આમ આદમીના ભાગમાં આવી હતી. ત્યારબાદ વાવની ચૂંટણી આવી ત્યારે પણ આમ આદમી પાર્ટીએ કહ્યું હતું કે ભાઈ તમે તમારી રીતે લડો અને વિસાવદરની આવે ત્યારે તમે વચ્ચે ઊભા રહેજો. અને મને પૂરો વિશ્વાસ છે કોંગ્રેસનું નેતૃત્વ એ વાતને માનશે, એનો એનો વાયદો નિભાવશે અને સો ટકા આમ આદમી પાર્ટી એ ગઠબંધનની અંતર્ગત ત્યાં લડી અને જીતીશું.
હમ હવે તો આમ આદમી પાર્ટી હવે પ્રભારીઓની પણ નિમણૂક થઈ ગઈ છે દિલ્હીથી અને હવે પ્રભારીઓ પણ ગુજરાતની મુલાકાતે છે, ગુજરાતના સંગઠનને લઈને પણ ચર્ચા કરવાના છે. તો વિધાનસભાની બેઠક ઉપર પણ એમની નજર રહેશે અને આગામી સમયમાં વિસાવદરમાં પણ મહાસંમેલન થવાનું છે, તમે આજે પણ જણાવ્યું.
હા, જુઓ, અત્યારે હજી પોણા ત્રણ વર્ષ ચૂંટણીને વાર છે વિધાનસભાની, પરંતુ હવે અરવિંદ કેજરીવાલજીનું ફોકસ ગુજરાત ઉપર છે, ગુજરાત અને પંજાબ ઉપર, અને એટલા માટે આગામી સમયમાં દિલ્હીના સેન્ટ્રલ જે ટીમો છે આખા દેશમાંથી એ વિધાનસભા વાઇઝ અહીંયા પણ વિધાનસભાના પ્રભારીઓ અને સહપ્રભારીઓ અને પેલા સહયોગીઓ એ મળીને આખી ટીમો બનશે અને એ વોર્ડ અને ગામોમાં જઈને સમિતિઓ બનાવશે, જૂની સમિતિઓ છે એને રિએક્ટિવ કરશે.
હમ ઓકે. હમ
એટલે આગામી સમયમાં ગુજરાત ઉપર પૂરું ફોકસ છે અને મને લાગે છે કે આગામી થોડા જ સમયમાં જે અઢાર હજાર ગામડા અને બાકી વોર્ડની સમિતિઓ છે એ તૈયાર થઈ જશે.
હમ તો વિસાવદર વિધાનસભાની આપણે તૈયારી કરવાના છીએ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ હવે આવવાની છે?
વિસાવદરમાં પણ ચાલુ છે, આ સંગઠનનું કામ પણ ચાલુ રહેશે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ ઓક્ટોબરથી અમે ઉમેદવારો પસંદગીનું શરૂ કરી દેશું, એટલે એ પણ ફૂલ ફ્લેજમાં લડવાની ગણતરી છે.
હમ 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 બરોબર. તો હવે બીજી તરફ ગુજરાતના લોક કલાકાર વિક્રમ ઠાકોરની પણ ચર્ચા ચાલી રહી છે કે વિધાનસભામાં એમને આમંત્રણ નહોતું આપ્યું, એના પછી નારાજ થયા હતા કે અમુક સમાજના લોકોને જ ઇન્વાઇટ કરવામાં આવે છે. તો એને લઈને એમને એક પત્રકાર સાથે વાત કરી હતી અને કહ્યું હતું કે ઇસુદાન ગઢવી એ કેજરીવાલ સાહેબ જોડે વાત કરાવી. તો આમને લઈને તમે શું કહેવાના છો? વિક્રમ ઠાકોર શું ટૂંક સમયમાં આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે એવું કંઈ છે?
જો વિક્રમભાઈ થોડા સમાજના મુદ્દાઓને લઈને એમણે અવાજ ઉઠાવ્યો, સમાજનો એમને ખૂબ પ્રેમ મળ્યો. પછી હું પણ એમને મળવા ગયેલો કે ભાઈ સમાજનો પ્રેમ મળ્યો છે, સમાજના કયા કયા મુદ્દાઓ છે, ઠાકોર કોળી સમાજનો વિકાસ થયું નથી ભાજપના રાજમાં. મુદ્દાઓ જાણ્યા પછી જ્યારે અરવિંદ કેજરીવાલજીને મળવાનું થયું અમારે મિટિંગને લઈને, ત્યારે અરવિંદજી સમક્ષ પણ મીટ અમે મુદ્દાઓ મૂક્યા કે ભાઈ એક વિક્રમભાઈ ઠાકોર જે ગુજરાતના અમિતાભ બચ્ચન છે ને એમણે મુદ્દા ઉઠાવ્યા અને ખૂબ એમને અત્યારે પ્રેમ મળી રહ્યો છે. એટલે મેં અરવિંદજીને કહ્યું કે આપ વાત કરો. અરવિંદજીએ વાત કરી વિક્રમ ઠાકોર જોડે ને એમણે દિલ્હી મળવાનું પણ આમંત્રણ આપ્યું છે. સામાન્ય રીતે આ સામાજિક મુલાકાત છે, રાજકીય મુલાકાત નથી. હું પણ ગયો તો સામાજિક લેવલે ગયો હતો અને અરવિંદજીએ પણ એમને મળવા બોલાવ્યા છે.
હમ
એ સામાજિક મુદ્દા સમજવા, સામાજિક બાબતો સમજવા, એને લઈને મળવાનું આમંત્રણ છે.
આમ તો આમ આને લઈને એ પણ ચર્ચા કહી શકાય કે વિરોધનો સૂર ઉઠ્યો હતો અને એક નેતાના રૂપમાં વિક્રમ ઠાકોર જન લેશે કે નહીં.
બિલકુલ, જુઓ ઠાકોર સમાજ છે ને એ લીડર શોધી રહ્યું છે, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં.
ત્યાં ઉત્તર ગુજરાતમાં અલ્પેશ ઠાકોર અને ગેનીબેન,
ઉત્તર ગુજરાતમાં અત્યારે ઠાકોરો જેટલા પણ મિત્રો બન્યા, લીડરો બન્યા, એ ક્યાંક ને ક્યાંક ભાજપના ખોળે બેસ્યા. એટલે ઉત્તર ગુજરાતની જે અત્યારની તાસીર હું જોઈ રહ્યો છું એમાં વિક્રમભાઈ ઠાકોરને અત્યારે એ લોકો લીડર તરીકે જોઈ રહ્યા છે ઉત્તર ગુજરાત.
આમ આદમી પાર્ટીમાં પણ ઠાકોર નેતૃત્વ છે નહીં.
બિલકુલ, અમે તો ઈચ્છીએ છીએ કે વિક્રમભાઈ ઠાકોર જેવા મજબૂત લીડર આવે અને એ ત્યાંનો વિસ્તાર સંભાળે અને એમનો સમાજમાં પણ ખૂબ પ્રેમ છે, બધા સમાજો એમને પ્રેમ કરે છે, એટલે અમે તો ઈચ્છીએ જ છીએ. પણ પોલિટિકલમાં આવવું ન આવવું એ વિક્રમભાઈનું પોતાનું હોય છે. પણ બધાને ખબર છે કે ભાજપમાં જવાથી ખતમ થઈ જવાય છે. Congress છે લીડર ખાનારી પાર્ટી છે, એક પાર્ટી છે જે પ્રોત્સાહન આપીને લીડરને મજબૂત બનાવે છે આમ આદમી પાર્ટી છે. તમે ચૈત્ર વસાવાનો દાખલો જોઈ લો, તમે રાજુ કરપડાનો દાખલો જોઈ લો, તો કેટલા લીડરો અહીંયા પેદા થયા છે, બરાબર છે. પ્રવીણ રામ છે, અમે તો અમને તો તક મળી જ છે. તો આ બધી બાબતોમાં મને લાગે છે કે જે પણ લોકો ગુજરાતમાં પોલિટિકલ કેરિયર સમજતા હશે ને ઈચ્છતા હશે ને થોડી ઘણી પણ સમજ હશે ને, એ આમ આદમી સિવાય હવે કોઈ જોઈન નહીં કરે.
તો આ હતા Isudan gadhvi. એમને વિસાવદરની પેટા ચૂંટણીને લઈને વાત કરીને વિક્રમ ઠાકોર શું આમ આદમી પાર્ટીમાં જોડાશે કે નહીં એના વિશે વાત કરી. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.